આ બાજુથી લખમણભાઈના નામના 101 રૂપિયાનું દાન કરે. 101 રૂપિયાનું દાન કરે. સુકાભાઈ ચતુરભાઈના નામના 201 રૂપિયાનું દાન કરે. આ બાજુથી હા મારા રોમા દાદાના નામના ગોમ ભિલેશ્વર રોમાભાઈ સોમાભાઈના નામના, સોમાભાઈના નામના, મારી દેવી તોધણના નામના, મારી દેવી તોધણના નામના 101 રૂપિયાનું દાન કરે. 101 રૂપિયાનું દાન કરે. 101 રૂપિયાનું. આ બાજુથી કાપેભાઈ પૂનમભાઈના નામના, કાપેભાઈ પૂનમભાઈના નામના 101 રૂપિયાનું દાન કરે. 101 રૂપિયાનું દાન કરે. ઓ ભૂતિયા ભૂતિયા મારા ઓબર, ઓ ભૂતિયા મારા ઓબર. પોપટભાઈ પૂનમભાઈના નામના, પોપટભાઈ પૂનમભાઈના નામના 101 રૂપિયાનું દાન કરે. અરે રે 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 તું જોડે છે ઓમાં ખાતરીનું ખતરવડ છે. તું દાદા રોમજીને એટલો મેલી ચો જાશું. ઓ ડોશી ચિંતા ના કરી, હું રોમજીના ભાગલે પડ્યો છું. એ રામજી, એ રામજી, એ રામજી, લે તારો કશી જોડો, લે તારો કશી જોડો, લે તારો કશી જોડો. હું મારા માર્ગે વરી જાઉં છું, હું મારા માર્ગે વરી જાઉં છું, હું મારા માર્ગે વરી જાઉં છું. અરે રે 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 મારી ગુણિયાનાથ, મારી તાર પેલો દાદો રામજીડો બોલ્યો, ઓ ભૂતિયા મારા ઓબર જાવ તો ભલે જાવ, પણ મને એક વેણ વચન આપતો જાના, આપતો જાના.
એ ભૂતિયા, એ ભૂતિયા, એ ભૂતિયા, ઈશ્વરભાઈ બચુભાઈ ના નામના, ઈશ્વરભાઈ બચુભાઈ ના નામના 101 રૂપિયાનું દાન કરે, 101 રૂપિયાનું દાન કરે. શંકરભાઈ મેળાભાઈ ગો મઠીપુરાના નામના 101 રૂપિયાનું દાન કરે. જાવ તો ભલે જાવ, જાવ તો ભલે જાવ, જાવ તો ભલે જાવ, પણ એક આપણું વચન જોઈએ, આપણું વચન જોઈએ, આપણું. અરે રે રે રે, હોમા ખાતરી નું ખતર વટશે ઓ દાદા ભૂતિયા. રમણભાઈ લલ્લુભાઈ ગોમ દુકાનના નામના 51 રૂપિયાનું દાન કરે, 51 રૂપિયાનું દાન કરે, 51 રૂપિયાનું દાન કરે. રમેશભાઈ રમાભાઈ, રમેશભાઈ રમણભાઈ ગોમ સારસા, ગોમ સારસા, દાદા ભૂતિયાના નામના, દાદા ભૂતિયાના નામના, દાદા ભૂતિયાના નામના. હા મારું ટોપિયા પરિવાર, હા મારું ટોપિયા પરિવાર, હા મારું ટોપિયા પરિવાર, હા મારું ટોપિયા પરિવાર. 101 રૂપિયાનું દાન કરે, 101 રૂપિયાનું દાન કરે, 101 રૂપિયાનું. ઠાકોરભાઈ પોપટભાઈ ગોમ બેહળવાના નામના 101 રૂપિયાનું દાન કરે, 101 રૂપિયાનું દાન કરે, 101 રૂપિયાનું દાન કરે, 101. ભરતભાઈ રમેશભાઈ, ભરતભાઈ રમેશભાઈ, ભરતભાઈ રમેશભાઈ, ભરતભાઈ રમેશભાઈ, ગામ અણઘડના નામના, ગામ અણઘડના નામના, મારી દેવી મહોણીના નામના, મારી દેવી મહોણીના નામના 501 રૂપિયાનું દાન કરે, 501 રૂપિયાનું દાન કરે. હમારું અણઘડ, હમારું અણઘડ, હમારું અણઘડ, હમારું અણઘડ. ઓહો. નટુભાઈ શંકરભાઈ તારાપુરના નામના, શંકરભાઈ તારાપુરના નામના 101 રૂપિયાનું દાન કરે. પરવીનભાઈ ચંદુભાઈ ગામ તાડિયાપુરાના નામના 101 રૂપિયાનું દાન કરે, 101 રૂપિયાનું દાન કરે. અરે રે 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 રોમજીડા મારા ઓબર, ઉતારો ભૂતિયો તારા જમના બાજવે બેઠેલો શુલ્યા શુલ્યા. એક બાજુ મારી દીવી બિહરી બેઠેલી છે લ્યા.
મારું કોમનું દેશનું ભણ્યો કપાટ, દેશનું ભણ્યો કપાટ. દેવી મેલડી બીજા બાજવે બેઠી રોમજીડા, રોમજીડા. તારા કૈલો કોમ ના કરું તો મારા દાદા ભૂતિયાનું વચન છે. તો દાદે રોમજીને દાદા ભૂતિયા જોડે વચન લીધું, વચન લીધું, વચન લીધું. હેડ્યો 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 પેલી ખાતરીના ખતરવટ હોમો હેડવા લાગ્યો. મારી જાદુગર માતા આવે, મારી જાદુગર માતા આવે. તમે રૂમ ઝુમ રમવા આવો, મારું ઝુમ રમવા આવો. મારી જાદુગર માતા આવે, જાદુગર માતા આવે.